મિત્રો નમસ્તે, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારે એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે vlog મેં નહીં પણ કોઈ બીજાએ બનાવેલો છે. તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને ખબર પડી જશે કે કોને બનાવ્યો છે vlog. તો મિત્રો, આજે છે અમાસનો દિવસ અને આ વિડીયો ખૂબ જ લેટ આવી રહ્યો છે, પણ ખૂબ જ સરસ મજાનો વિડીયો છે. મિત્રો, જો આપણે શ્રાવણના ઉપવાસ કરતા હોઈએ છીએ અને દરેક વખતે આપણે ઘરે આવતા હોઈએ છીએ અને મમ્મી પપ્પાની કહેવાય ને આપણે આશીર્વાદ મેળવતા હોય છે. એની સાથે એક બીજી પણ વાત છે, આ વર્ષે મમ્મી પપ્પા બંને ગયેલા બગદાણા, સાળંગપુર, ઊંચા કોટડા, મોગલધામ, બધા જ ધામોના દર્શન કરીને આવ્યા છે. તો ડબલ વાત થઈ કે આવી પુણ્યશાળી ધરતીઓના દર્શન કરીને આવ્યા છે અને માતા પિતાના આશીર્વાદ આપણે ના લઈએ તો કેવું લાગે? તો ચાલો મિત્રો, આજે કહેવાય ને આપણે પૂજા આરતી કરીશું. આમ તો આપણે દર સાલ કરતા જ હોઈએ છીએ, પણ આ વર્ષે કંઈક વિશેષ છે મિત્રો. તો ચલો આરતી આપણે મમ્મી પપ્પાની કરી અને હવે આશીર્વાદ લઈ લેશું અને આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો. હવે જે તમે ફોટા જોઈ રહ્યા છો તે બધા જ ફોટા તેમને જ્યાં દર્શન કરવા ગયેલા એ બધા જ યાત્રાધામો સાથેના છે અને ગ્રુપમાં જે પણ માણસો હતા એમની સાથે પડાવેલા છે. તો મિત્રો, હવે તમે વિડીયોમાં જ્યારે બન્યા રહેશો તો જોશો કે મારા મમ્મી પપ્પાને કેમેરો તો દૂરની વાત છે, પણ કઈ રીતે ફોન વાપરવો એ પણ નથી ખબર. છતાં મારા કહેવાથી એમને બધી જ નાની નાની ક્લિપો લીધી છે, તો હું તમને એ બતાવવા માંગુ છું. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો.
પૂજારી. હાલો, હવે આપણો વાહે આપણે જ વીઆઈ ભાઈ. આવ્યું શનિદેવ મંદિર, રાંદલ શક્તિ ધૂણો, શક્તિ ધૂણો, શક્તિ ધૂણો હે માતાજીનો ધૂણો. જય. આવી જ જાય ને.
દર્શન થઈ જાય એટલે બસ ક્યાં હોય.
તમ ભૂરિ કષ્ટ પ્રોત્સારણે કક સહાય હતાસ્ત્ર પૌધ. શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી કષ્ટભંજન દેવની જય.
હાલો, સારંગપુર હનુમાનજી મહારાજનો જય, કષ્ટભંજન દેવનો જય. સારંગપુર હનુમાનજી દર્શન કરી નીકળ્યા મંદિર બહાર. આ અત્યારે મૂર્તિનો પણ મને જા ખબર થાય એટલે બહુ ખબર નહીં પડતી.
જય શ્રી રામ.
ઓલા ડુંગર ઉપર જઈને આવ્યા છીએ.
નથી હું મને કંઈક બુદ્ધિ દે ને તો તારે ભૂલી જ
એવું ભાઈ, તારી ઉતારવામાં તો બાકી જ નથી રાખતો.
એમ તો ફોટા જ પાડ્યા, પણ વિડીયો લેવાનો હોય તો આમ હાલી જાવ ઓલા મંદિર. હાલો, ઊંચા કોટડાથી માં મોગલ ભગુડા ભગુડા ધામમાં દર્શન કરી હવે નીકળવી છીએ બહાર. બોલો, અહીંથી હવે ઉપર ડુંગરા ઉપર માતાજી બેઠા છે, અહીંયા પણ મજા આવી છે. રસોડું ચાનું રસોડું, ચા પીવાનો મોગલધામ માતાજીની પ્રસાદી ચા રૂપે. આ ઓલો ચા પીવા છે અમારી હારે જણ આવ્યો, હાલતો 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 એને લાયા હી, એને ચા પીવા. ઊંચા કોટડાથી હવે ભગુડા. હે હા, ના નહીં, સાચી વાત છે તમારી. અમારા પાસે ઓલાની ઘોડે આ ફોન ના ઓલા હાલાઈ જાય. અમારે જો ખરીદે એનો ફોટો પાડું હું, ખરીદે વીડિયો ઉતારું. વસ્તુ ખરીદે તારે કોને ઉતાર્યો કોઈ? તારો વીડિયો ઉતાર્યો કોઈ?
ના.
મેં આમ લાઈવ ઉતારી દઉં. મારા બેટા એ આ મારા છોકરા જાય છે બરે આ મેકલું એટલે, પણ મારા છોકરા જાય છે બરે નહીં જોવાનું જોશે, કારણ એ તો વાત છે. આ બધા રમકડા લીધા, આ બધા રમકડા લીધા. ઓલા મારા બેટા કે આવો અમારા હાથ કેમ ના લાયા? એ હોતા હોતા ફોટા પાડીને મેકલું.
તમને ગમે લઈ લો એટલે હું મૂકી આવું.
એટલે કઈ વાંધો નહીં. તો છે ને
આ બધા પડે ઓલા.
એ આવી ગયા ને ફરતા ફેરે ખરા.
આયે.
સાળંગપુરથી આયા કુંડળ, કુંડળથી આયા રાજપરા, નકલ ધામ રાજપરા, અહીંયાથી ઊંચા કોટડા, ઊંચા કોટડાથી બાપા bagdana bapasitaram.
હાલો બગદાણા.
અત્યારે હાલમાં અમે બગદાણામાં છીએ. અહીંયા હવે ચા પાણી કર્યા, પ્રસાદ લેવાની તૈયારીમાં છીએ. તો હવે જવું છે પ્રસાદ લેવા.
આ ફોટો આખો આયો.
હા, બાપા સીતારામ. દર્શન થઈ જાય એટલે બસ ક્યાં વળી. હાલો હાલ. ઘેલા સોમનાથથી દર્શન કર્યા. અહીંયાથી મીનળદેવી ઉપર ડુંગરા પર બેઠા, અહીંયા પણ દર્શન કર્યા. હવે ઉતરવી થી ભાડલા ગેલ માતા અને અહીંયાથી કડુકા દર્શન કરીને ઘરે રાતે 11-12 વાગી.
પોકશું.
તો ચાલો મિત્રો, જો આ હતો અમારા મમ્મી પપ્પાની યાત્રાનો વિડીયો. તમને લોકોને કેવો લાગ્યો જરૂરથી જણાવજો મિત્રો, કારણ કે આ વિડીયોમાં ઘણી બધી ભૂલો હશે, પરંતુ એની સાથે સાથે ઘણા બધા ધાર્મિક સ્થળોના આપણને દર્શન પણ થવાના મળ્યા. અને મિત્રો જો છેલ્લે વિડીયોમાં બીજું કંઈ નહીં, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ, જય સોમનાથ, બજરંગબલી, બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરીથી નવા વિડીયોમાં. જય માતાજી.